દેશ વિદેશમાં ગવાય છે જોકે આપણામાં ગયા રાતે ફોન આવ્યો અને જબરજસ્ત કરી જોકે અંધશ્રદ્ધા બાબા સાહેબ વિશે પણ વાત કરી ઉજાગર કરવા માટે જબરજસ્ત વાત કરી તો મિત્રો આ રેકોર્ડિંગ હું પાછળ મૂકું છું તમે આખું આ રેકોર્ડિંગ પૂરેપૂરું સાંભળો રેકોર્ડિંગ થોડું મોટું છે અને આખું સાંભળો એટલે તમને પણ જીવનમાં ઉતારા જેવું છે એવા આપણા કવિ એવા ગુજરાતનું નામ આપણા જે અનુસૂચિત જાતિના

સંતો ની વાણી ગહન છે ને આપણી અહં વાળી વાતો છે તો કે સંતો ની વાતો ગહન અને આપડી અહં ની વાતો છે સંતો પેલા પોતા ને હમજી પોતે બધામાંથી માંથી મુક્ત છે અંધ્શ્રધા માંથી કુરીવાજો માંથી અને પછી લોકો ને સારી દીક્ષા આપી જીવન બાપા કે કે ભાઈ

કેમ કે એના આપડે બનાવવા પડે તમે હું તમને કહું તમે સમાજ નું કામ સારું કરો સમાજ ને સારો દિશા આપો કે તમને એ હાચું કે તમે માનો ને પછી તમારે ભાઠા ખાવા ને થાઠા ભાંગી નાખે આપડા પછી આપડે એના પગ પકડવા જાવ પેલે ઓલો ભાઈ પ્રેમ છે તમને સમજાવી એ કામ કરો ને

આપડા સમાજ ની અંદર મહાપુરુષો થઈ ગયા નથી બાબા સાહેબ દલિત સમાજ ની અંદર આ ખજાનો હોય તો આપણી સંતો પેડા ગર્ભ ની વાત લેવા જઈએ નો ખજાનો હોય તો આપણી બાબા સાહેબ આંબેડકર પેડા સાહેબ આપણે ઉદાહરણ પૂરું પાડીએ આખા વિશ્વમાં મૂળ નિવાસી ધર્મ ની દોરી આપણે સંતો બધા નમન છે ગમે એને પોતે પરમાત્મા નો વાસ કરવો હોય ને તો પેલા વાસ ની અંદર આવો તો જ પરમાત્મા નો વાસ અંદર થાય એમ તમે તે સમાજ ના હોય એના વાસ માં તો આવું જ પડે દે માં વાહ ભાઈ વાહ હમણાં ના સંત જયદેવ બાપા સમાજ સુધારે કેમ કે તમે રેણી ના મૂલ માં રહેજો તમે સતમા પગલા ભરજો આ અવસર એને મળી રહે હવે આપડી સમય ને થોડુંક સુધરવાનું જરૂર છે

આપણા છોકરા નો કોક આંગળી સારો કર્યો હોય તો આપણે કઈ કે એ કરડી ખાધા ને માર્યો સાચી વાત છે અને અટાણે આપડી સમાજ પેલા પોતાનું કરે હા બરોબર પછી બીજા નું કરવું હોય તો એ કરે બાકી પોતાનું જ કરે સાચી વાત સાહેબ સમાજ આગેવાન હોય ને તો કાતિરા સાહેબ જેવા હોવા જોઈએ કેમ કે અડધો પગાર સમાજ માટે વાપરતા સાચી વાત છે વાહ ભાઈ વાહ સમાજ નો આગેવાન હોવો જોઈએ કાશીરામ સાહેબ જેવો કે જે બહેનજી ને ત્રણ ત્રણ ચાર ચાર વખત મુખ્યમંત્રી યુપી ની અંદર બનાવે સમાજ ને કઈ આપી હકે તો આપડે તો સમાજ ને કઈ દેવું નથી ને સમાજ ને નડવા નું જ કરવા નું ગોર ખોદ્યા વગર કોક ભી મરી જ જવાય કેવા ગોર ખોદ્યા બાબા સાહેબ પણ તમને વાત કરું બંધારણ લખતા લખતા એમનો જે દીકરો પાછો થયો અને રમા પત્ર મોકલ્યો તો ને હા કે આપડે સંતાન ને જીવન મરણના ઝોલા ખાય છે તમે કાટવા આવી જાઓ એટલે તમારો એક સંતાન ને એવી રીતે જાય ને તો મને કઈ કુરબાન છે પણ જો આ બંધારણ લખતો લખતો લાગતા આવીશ ને તો મારા દસ કરોડ દલિતો નું થાય કે એનું બંધારણ બાંધ્યું છે બાબા સાહેબ એ આખા દેશ નું અને તમારી ને તમારી ને મારી જેવો તો હાલત અલગ ઘરે આંટો મારતા હશે ક્યારે છે ને એનું નામ કેમ કે ગુણ ને પેલા સમર્યા નામ ગણેશ ફેરાય આ સંજય છેબરે રોજ રોજ જેથી સંત મિલન હોય સારા માણસ નો સંગ કરવાથી સારા માણસની ઓળખાણ થાય દારૂડિયા માણસ ની ઓળખાણ કરવાથી દારૂડિયા માણસ નો જ સંગ થાય સાચી વાત સાચી વાત કેમ કે દારૂડિયા માણસ નો સંગ કર્યો તો આપડે દારૂડિયા જ મળે ગમે ત્યાં તમે છતાં ના વયા એની જીવો માણસ એ પોત્તે જ લે છે સાચી વાત છે સમાજમાં કામ કરવું એ તો તમને ધન્યવાદ છે જીગ્નેશભાઈ મનસુખભાઈ રાઠોડ ધન્યવાદ છે તમને ધન્યવાદ છે કે સમાજની અંદર તમે કામ કરો તમે એક doctor બાબા સાહેબ અને સંતો ની ધારા નો મોમેન્ટ લઈને તમે આગળ વધો આપડે તો સમાજ ની રસ જોવે ભાઈ હવે આપડે જેટલું થાય એટલું આપડે બનતી મહેનત આપડે કરીએ આપડે સમાજ હાટું થાય આપડો સમાજ આગળ આવે ને આપડે સમાજ નું હિત હાટું થાય હા બરાબર છે તમારી પર હું ગૌરવ કરું કે નહિ તમે છો નહિ બરાબર છે સમાજ ની અંદર તમે સારું કામ નિસ્વાર્થ ભાવે કરો એમ સમાજ સેવી એટલે આપડે સિવય કાઈ આ સમાજ આ સમાજ ધારે ને તો હાથી ની અંબાડી ઉપર પણ બેસાડે અને આ સમાજ ધારે ને તો ખાડા નો હારે પહેરાવે સો ટકા હે એટલે આપણે સમાજથી ઉજળા સીવી ભાઈ ના તારે હા અને મારે સાચી વાત સાચી વાત એમાં આપણે રહેવાની તાકાત હોય તો જ રહેવાય ના ના સાચી વાત છે એ તો અને આપણું મુમેન્ટ આપડે હાકવા હાંકવાનું

દેખાડવા વાળો એ ડરે અને સામે વાળો એ ડરે સામે વાળો એમ ડરે કે હારું મારી દેશે રીવોલ્વેર વાળો હોય ને એ કે હારું આને ખબર પડી જાય તો મરી જશે હા એટલે ખાલી બંદુક એવું છે ભાઈ એટલે સમાજ ને થોડુક ધ્યાન દેવાની જરૂર છે થોડુક અંધશ્રદ્ધા માંથી બાર જવાની થોડીક જરૂર છે અને હું તો એવું કહું કે જ્યારે આપડે રજા મળે બાળકો ને નોકરી પડતી ત્યારે હું તો એમ કહું કે ભાઈ આપડે મહાપુરુષો ની જગ્યા માં એટલે ભાઈ તમે જ્યાં છે ત્યાં લઈ જાવ અને એને પૈસા ના હોય તો દસ પછા કે બસો રૂપિયા હોય ને તો એક બંધારા નું પુસ્તક છોકરા ને લઈ એને ખબર પડે

એટલે આ એક ધંધો છે ટૂંક અને સંતો હોય ને સંતો એને કોઈ ફેસિલિટી નહી એને કોઈ કઈ ઓલી જરૂર એ નહી સમજી લો જપ તપ ને બસ સેવા અને અંધશ્રદ્ધા થી બાર લોકો ને કાઢવા આપણા સામુદાયિક ભોગે કાલ ન કીધું હવે આપડે ધંધા ને કઈ ફાળવાની જરૂર નથી તમે તમારે ખાઓ અને મોજ કરો પ્રસાદ લો બેસો જમો તમારા માટે જ છે સમાજ માટે છે તો છતાં આપણી સમાજ ને સમજો આવે તો ધીમે ધીમે ઘણી સમજ આવે જ્યાં સિવાય આપણે એક નહી થાય અને આપડે જ રહેવાના અને વધારે બીજા હરી કરતા જવાના બાબા સાહેબ કીધું શિક્ષિત બનો સંગઠિત બનો સંઘર્ષ બનો સંઘર્ષ કરો આંગળી ઓછી રાખીએ બાબા સાહેબ એકતા થાય એમ કહે શું એક થાવ અને નેક થાવ હા એક દૂધ થાવ આપડે આપણે હાંડિયા ને લીંડા પડે વેરાય જાય ને તો નો ભેગું થાય નો ભેગું થાય ન ભેગું થાય એમ એટલા માથા હોય છે ને એટલી શક્તિ થાય વધારે સો ટકા એવું એટલે હવે તો થોડો ઘણો સમાજમાં સુધારો આવે અને વધુ પડતો આવવાની જરૂરી છે હવે તો

ઘણા બધા તમે તો ઘણા બધા વજનો તમે લખી નાખ્યા છે ના ના સો સરસ કામ છે તમારું પણ સારું કેવાય સમાજ માં આવા હિરલા હોય આવા કલાકારો હોય તો એને આપણે વંદન કરી ના ના બિરદાવવો પડે એમ સો સમાજ નું ઘરેણું કેવાય એમ હા ના સો ભલે ભલે કઈ વાંધો નહી આપડે આ છે અંધશ્રદ્ધા વિશે અને દાઝી જીવન ભગાવદર વિશે વાત કરી

ભલે ભલે કઈ વાંધો નઈ તમ તારેસ આવી ભલે ભલે ભાઈ હાલો જય ભીમ જયદાસીજી સાહેબ જય ભીમ જય દાસીજી સાહેબ